નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી. Diu માં વાત્સલ્ય સંસ્થામાં રક્ષાબંધન તહેવાર ઉજવવામાં આવ્યો. વાત્સલ્ય સંસ્થાના હોલમાં રક્ષાબંધન પર્વને અનુલક્ષીને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીવ જિલ્લા બાળ સુરક્ષા એકમના મૈત્રીબેન ભટ્ટ, ચાઇલ્ડ હેલ્પલાઇન દીવના ઋષિકેશ સાપરે અને બ્રહ્માકુમારી ગીતાબેન ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. વાત્સલ્ય સંસ્થાની મનોદિવ્યાંગ બાળકીઓ દ્વારા બનાવવામાં આવેલી રાખડીઓ ઉપસ્થિતોને એક સંસ્થાના બાળકોને બાંધી રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો પૈકી અસ્મિતા કાપડિયા અને ચંદ્રકાંત ચુડાસમા દ્વારા ભૈયા મેરી રાખી કે બંધન કો નિભાના ગીત ઉપર અભિનય દ્વારા રક્ષાબંધનની પ્રતિકૃતિ રજૂ કરી અને ઉપસ્થિતિઓને મંત્રમુગ્ધ અને ગદગદિત કરી વાહવાહ મેળવી હતી. સંસ્થાની મનોદિવ્યાંગ બાળકીઓ દ્વારા બનાવવામાં આવેલી રાખડીઓ બાળકોને બાંધવામાં આવી હતી. સંવાદદાતા Bipin Bambhaniya, Diu Breaking News, Diu.
દીવની વાત્સલ્ય સંસ્થામાં રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરવામાં આવી, જેમાં દીવ જિલ્લા બાળ સુરક્ષા એકમના મૈત્રીબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા, બ્રહ્મકુમારી ગીતા દીદી ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો. આવા કાર્યક્રમો પાછળ અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ આવા બાળકો પણ, મનોદિવ્યાંગ બાળકો પણ આપણા સમાજનું એક અભિન્ન અંગ છે અને એમને પણ આવા કાર્યક્રમોમાં આપણા ધાર્મિક, આપણા રાષ્ટ્રીય તહેવારોના અંદરમાં એમને પણ સામેલ કરવા જોઈએ, જેથી તેઓને પણ આવા આપણા કાર્યક્રમોનો ખ્યાલ આવે અને એવો એવો એમનો પણ જે જેમના અંદરમાં દિવ્યાંગતા હોય, માનસિક દિવ્યાંગતા હોય, તેના અંદરમાં સુધારો લાવી શકાય અને તે સમાજના પ્રવાહના અંદરમાં આપણી સાથે ભળી શકે અને હળી ભળી શકે. આ જે રક્ષાબંધનનો કાર્યક્રમ અમે ઉજવણી કરી તેના અંદરમાં જે રાખડીઓ જે બનાવવામાં આવી તે અમારી સંસ્થાની મનોદિવ્યાંગ બાળકીઓ દ્વારા બનાવવામાં આવી. એ એ અમારા માટે એક મોટી સિદ્ધિ કહેવાય અને આવા બાળકોને જો તક આપવામાં આવે તો આ બાળકીઓ અને બાળકો પણ આવું આ કાર્ય કરી શકે છે. એ આનાથી એક મોટો સમાજની અંદરમાં મેસેજ જાય છે કે આવી બાળકીઓ પણ જો એને તક આપવામાં આવે તો ઘણું બધું કાર્ય કરી શકે છે. આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમારા સ્ટાફે જે સહકાર આપ્યો, અમારા વાત્સલ્ય સંસ્થાના મેમ્બરોએ સાથ સહકાર આપ્યો, તે સર્વેનો હું પણ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
मेरा नाम ऋषिकेश है। मैं डिस्ट्रिक्ट चाइल्ड प्रोटेक्शन यूनिट में चाइल्ड हेल्पलाइन है वन ज़ीरो नाइन है, इसमें हेल्पलाइन प्रोजेक्ट कोऑर्डिनेटर हूँ डिस्ट्रिक्ट का। हमारे आज के प्रोग्राम में वात्सल्य स्कूल और ब्रह्म कुमार दीदी ने एक रक्षाबंधन के पावन अवसर पर एक कार्यक्रम आयोजित किया था, जिसमें वात्सल्य स्कूल के जो बच्चे हैं उन्होंने जो रक्षा बन राखी बनाई थी, उस राखी का सभी भाई बहनों ने यहाँ पे हमें बांध दी। साथ में आज के प्रोग्राम में हमारे जो D C P O district child protection officer Maitri ma'am भी उपस्थित थे। आज के प्रोग्राम में वात्सल्य स्कूल का एक हमें उद्देश्य नज़र आया कि कैसे हम बच्चों को थोड़ा सा ट्रेनिंग देके एक अच्छी चीज़ बनाने के लिए, एक अच्छे आ, उनको समाज में लाने के लिए कितना महत्वपूर्ण काम कर सकते, उसका आज प्रदर्शन था। बच्चों ने बहुत उत्साह से आज के प्रोग्राम का आयोजन किया। आज के प्रोग्राम में मनोरंजन का कार्य आयोजन किया। आज के प्रोग्राम में जो गाने का संगीत का उत्सव था, उसमें भी जो हमारे संगीतकार थे वो भी दिव्यांग है, लेकिन ऐसा कभी उनका गाना सुनते हुए लगता नहीं है कि उन्हें किसी प्रकार की दिव्यांगता है। यही शायद हमारी सबसे बड़ी वात्सल्य स्कूल की उपलब्धता है कि हम ऐसे बच्चों को मेन स्ट्रीम में लाकर समाज को एक मैसेज देना चाहते कि कोई भी बच्चा शिक्षा या किसी भी अभाव से पीछे नहीं रहेगा। और हम as a district child protection office यही उम्मीद करते हैं कि Diu का हर बच्चा मेन स्ट्रीम में आए, हर बच्चे को उसका मूलभूत अधिकार मिले और हर बच्चा Diu का नाम रोशन करे। और इसी के साथ मैं ब्रह्मा कुमार दीदी और वात्सल्य स्कूल का शुक्रिया करता हूँ कि उन्होंने आज कलेक्ट्रेट Diu की तरफ से हमें आने का मौका दिया। और वात्सल्य स्कूल जैसे काम करते आए हैं कि हर प्रोग्राम यहाँ पे आयोजन करना, बच्चों से बैग बनवाना, बच्चों से उनको मूलभूत अधिकार दिलवाना, तो ये काफ़ी अच्छा काम हो रहा है। और हम उम्मीद करते हैं कि हम इस काम में उनका योगदान में हमेशा एक सहायता का हाथ बनकर आगे आएंगे। और दिल से शुक्रिया करता हूँ सभी को कि आज का प्रोग्राम बहुत अच्छा हुआ। Thank you so much.